ગરબાડા પોલીસે સ્કોર્પિયો ગાડીમાંથી વિદેશી દારૂ તથા ટીન બિયરની પાંચસો અઠ્ઠાવીસ નંગ બોટલો સાથે એક ઈસમને ઝડપી પાડી સ્કોર્પિયો ગાડી સહિત કુલ બે લાખ છોતેર હજાર નવસો ચાળીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગરબાડા પીએસઆઈ જે એલ પટેલ પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ચંદલા ગામે વોચ ગોઠવી ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળી સ્કોર્પિયો ગાડી આવતા પોલીસે તેને ઊભી રખાવી તેમાં તપાસ કરતા ગાડીમાંથી વિદેશી દારૂ તથા ટીન બિયરની પાંચસો અઠ્ઠાવીસ નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે તોતેર હજાર ચારસો ચાળીસ રૂપિયાની કિંમતની વિદેશી દારૂ તથા ટીન બિયરની પાંચસો અઠ્ઠાવીસ બોટલો તથા સ્કોર્પિયો ગાડી સહિત કુલ બે લાખ છોતેર હજાર નવસો ચાળીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સ્કોર્પિયો ગાડીના ચાલક ધાનપુર તાલુકાના સજોઈ ગામના વસંતસિંહ સમરસિંહ મોહનિયાને ઝડપી પાડી તેના વિરુદ્ધ તથા અન્ય એક ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.